જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ચાવી લઈ લઉં, ઘણું થઈ ગયું છે મોડું. હમણાં Vlog નતા આવતા કારણ કે હમણાં ટાઈમ નહોતો મળતો. એક થોડાક જ દિવસમાં તમને એક શું સરપ્રાઈઝ દેવાની છે, એટલા માટે એ હમણાં હું થોડોક બધું સેટલમેન્ટ કરતો હતો, તો જલ્દી કામ આપણું થાય પૂરું. એમ તો થોડીક દસેક દિવસમાં તમને સરપ્રાઈઝ મળી જશે, પણ તે છતાં જેમ બને એમ આપણે જલ્દી કરશું.
શાક ભલી રહ્યો.
ટિફિન બનાવી છે મમ્મી, શાક ફૂલ ભર નાખ્યો હે, આવડો કોણ ખાશે કાઢ, ફટાફટ ચા દીધે તો નીકળી જઈએ.
લે લે લે, દાડો.
આપણા વિવેકભાઈ, તમને ખ્યાલ જ હશે કે કાલ ઉત્તરાયણ છે, ઉત્તરાયણના દિવસે જ. પણ વિવેકભાઈ એક આજે આવી આવ ને, ઇધર આવી આવ ને દેખાડ દે. વિવેક દર વર્ષે બોર્ડિંગમાં ઉત્તરાયણના દિવસે છોકરાઓને પતંગ, દોરા અને ચીક્કી આપે કા, એટલે આ લઈ લીધા છે પતંગ, તો આ દોરા અને ચીક્કી ક્યાં?
ચીકી લેવાની બાકી.
ચીક્કી બાકી. તો આ શું?
કે એમાં દોરા.
દોરા આવડા બધા
તો છોરા 400 450 છોરા.
અચ્છા,
એ
તો આમ કરીને હવે આપણે પતંગ આપવાના છે આયર બોર્ડિંગમાં. વિવેકભાઈ જશે દેવા, હું તો દુકાને હોઈશ, દુકાને રહેવું પડશે એ પડે ને, એટલે દેખાડવા નહીં આવે. એવું હશે તો વિવેકને હું કહીશ કે છોકરાઓના બધાને વિડીયો ઉતારતો આવજે, તો આપણે આમાં ક્લિપ એડ કરી રાખશું. તો બરાબર ચા દે ને બરાબર ભાગી જઈ દુકાને. પતંગ દેવાના હે ને,
એટલે બોર્ડિંગમાં જવું હોય.
હમ
હા હા, વિવેક ના દાન પૂન કરવા હે, હારો જ છે ને તો.
હમ ચલો, જય શ્રી કૃષ્ણ.
તું જાય હો ભેગો.
હા
ભાઈ ક્યાં જાવ ઈબડે આ ગા ઘરે કાને તો
હે.
હા હા,
ડાયરેક્ટ કાણ મળ્યો લે ઈબડે વિજય નહીં લે થોડો અડધો કલાક બેસી જાય ઈબડે નિશાળે નિશાળે જાવ એટલે એને
મારા એટલે તો દાંત કાઢતો પાછો ચાઇના મેનો યાર તું થાય.
મોહી ઈબડે એટલે લે વિજય ભાઈ લઈ ઈબડે કે હવે ઈબડે કે અડધો કલાક મોડો જશું ઈબડે.
આ ભાઈ ને બાજુમાં જ સ્કૂલ હે, તો અમે આયા હતા ઘરે, થોડોક સામાન મૂકવાનો હતો સત્તા પર. તો ભાઈ
અરે એન્ટ્રી બેન એટલા હતું તેડું એ ભાઈ પબ્લિક જેવું લે ખાલી આજ એક વાર આવી ગયો તે આવી ગયો તે. જય શ્રી રામ. ભલે આવી ગયો. હાલો હાલો હાલો.
હિસાબ કિતાબ બધું તારા હાથમાં યાદ રહી જાય બધું.
પતંગબાજોમાં મોજ પડશે ઉત્તરાયણમાં 10થી 15 કિલોમીટરની સ્પીડે પવન ફૂંકાશે.
હા, ત્રણ.
પતંગબાજોમાં મોજ પડશે ઉત્તરાયણમાં 10થી 15 કિલોમીટરની સ્પીડે પવન ફૂંકાશે.
તમારે પેઢી આખી સમાચાર વાંચે એમ આંબાલાલે કીધું
હા, જાહેરાત છે એ વાંચવી પડે.
બરાબર. તો શરૂઆત તો તમારા પેઢી તુથી થઈ હશે ને સમાચાર વાંચવાથી.
એ તો કઈ ના શકાય, કેમ કે આગળ કોઈ વાંચી.
ફટાફટ દઈ દો ભાઈ, નકર હવે આ બધો હોશિયાર થઈ જશે અહીંયા વાંચી વાંચીને. મિત્રો, પાર્સલ આવી ગયા છે આપણા. ફટાફટ કાંઈ વાર લગાડ્યા વગર સીધા દુકાને આવી ગયા છીએ, કારણ કે જલ્દી ખોલવાનું હતું, કસ્ટમર આવવાના હતા. જલ્દી જાય અને પાર્સલ ખોલવા મંડી જાય. તો બસ હમણાં જ ફટાફટ ખોલી ને તમને પણ દેખાડી દઉં શું સ્ટોક આવે છે આ વખતે. ખોલી
ઇમ્પોર્ટન્ટ આવ્યો બધે
બધું ઇમ્પોર્ટેડ
હેવીમાં. આ કયો ચાચો કેવો હતો? નનકા હતા તો ઢીંગલા જોતા હે. આપણે યાર નામે ભૂલી ગયો હું તો. એક થી એક પ્રિન્ટ આવીએ,
જોરદાર વસ્તુ આવી છે.
ખતરનાક. મરૂન,
પ્લેન.
ઓ લીલન ફેબ્રિક લાગે આ તો.
ઉપર આજે પ્લેન હે.
પાંડા
આ જો
બ્લેક.
ખતરનાક.
આરામથી છે ને આપણે બધું પેલા બહાર કાઢી લઈએ અને એક એક વસ્તુ તમને બધી દેખાડશું આપણે. ઉપર ઉપર જઈ લો તમે, હમણાં જ બધો સ્ટોક તમને દેખાડી દઈશ, એટલે જલ્દી આવી જાજો. લગ્નની સિઝન હમણાં છે અમે.
વહેલા તે પહેલા, પછી મળે ના મળે, જલ્દી પહોંચી જાવજો બધા. ઇમ્પોર્ટન્ટ છે તો ઘાય ઘા નીકળી જશે.
પોકેટ ડિઝાઇન, આ બધી પોકેટ ડિઝાઇન.
આ બધો શર્ટનો માલ આવી ગયો છે, હજી આમાં પણ છે, આ હજી ખુલવાનું બાકી છે. પહેલા તો ફટફટ ફટફટ આને પતાવી પછી આ પાર્સલ ખોલશું. હું તમને હમણાં જ થોડીક વાર બતાવી દઉં બધો સ્ટોક. તો મિત્રો, નવો સ્ટોક જે આપણે દેખાડતો હતા, જો આ ટાઈપનું છે ને એમ્બ્રોઇડરી ટાઈપનું ઘણો બધો માલ આવી ગયો છે ને આ માલ તમને ગૂગલ સિવાય ક્યાંય નહીં મળે, એટલે હું તમને આવી નવી વેરાયટી બધી જે નવી નવી આવી ગઈ છે દેખાડી દઉં. આ જુઓ વસ્તુ ખાલી, બધી વેરાયટી નવી આવી છે આ વખતે, ક્યાંય માલ તમને આ જોવા નહીં મળે. નેટ ફેબ્રિકમાં જ આ જોઈ શકો, કોડરો ટાઈપ. આમાં તમને એમ થી XXL size મળી જશે, કારણ કે તમે પાછળ ભાઈનું શરીર જુઓ છે ને. આ ભાઈ માટે હું ખાસ લઈ આવ્યો છું, જેને પેટારા વધાર્યા હોય, પિઝા ખાઈ ખાઈને, હા જીમ જઈને પિઝા ખાય એવા ભાઈઓ માટે આ જુઓ અલગ અલગ ટાઈપની આ બધી એમ્બ્રોઇડરી એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં.
આમાં એપ્સ દેખાય મારા, આમાં એપ્સ દેખાય મારા. લવર ડિઝાઇન લઈ આવ્યા છે ભાઈ.
હા વસ્તુ જુઓ ખાલી, તમે પહેર્યું હશે ને તો ગલગલિયા જ થશે આમાં મનીષ.
આ તમે કોઈ દી જોયો નહીં આવો ડિઝાઇન, આવો કલર કોમ્બિનેશન નહીં જોયો.
હા મેં પહેર્યું છે એમાં તમને કલર મળી જશે. ખાલી આ વર્ક જુઓ તમે. અને આ વસ્તુમાં ટોટલી તમને ગેરંટી, કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો પીસ મારા મોઢા ઉપર મારજો, તમને બીજો પીસ આપી દઈશ.
ઓહો, આ તો પીસ ભાઈ ક્યાં નજો આખા અંજારમાં.
વસ્તુ જુઓ ખાલી, આ તમે બ્લેક પેન્ટ ઉપર કે કાર્બન કલર ઉપર પહેરી હોય એ એકદમ જોરદાર લાગે. અને આ બધા જો આ વખતે આપણે નવી ડિસ્પ્લે કરી નાખીએ. વસ્તુ જુઓ ખાલી તમે બધી, નવું નવું આપણે કરવાનું જ છે. આમાં તમને ઘણા બધા કલર પણ મળી જશે, 3-4 કલર છે જુઓ. આ તો સ્પેશિયલી મને આ વખતે કલર એટલો બધો ગમ્યો છે, આ તો આપણે રાખવાનો જ થાય છે. આ જુઓ લાકડા કલર,
લાકડા કલર હે ને, લાકડા કલર. હા, લાકડા કલર છે.
આ ટાઈપની બધી એમ્બ્રોઇડરી ટાઈપ આવે છે. ફોર્મલ ઉપર પણ તમને ચાલશે, મસ્ત એકદમ પ્રોફેશનલ ટાઈપ થઈ રહેશે. અને ઘણા બધા પીસ છે આવા. આ જુઓ બ્લેક સૌનો ફેવરેટ પોપટ ડિઝાઇન, ઘણી બધી જ આમાં વ્હાઈટ પણ મળી જશે તમને.
આ પોપટ ડિઝાઇન,
અને આ વખતે ઇમ્પોર્ટેડ જીન્સમાં પણ ઘણી બધી વેરાયટી આવી ગઈ છે. આ જુઓ માલ બધો આવી ગયો છે. આમાં તમને સ્ક્રેચમાં પણ મળી જશે. આ તમને આમ વિડીયોમાં ખબર નહીં પડે, તમે જ્યારે આ પહેરશો ને વસ્તુ તો તમને એમ જ લાગશે કે જાણે ટ્રેક ટાઈપ કોઈ વસ્તુ પહેરી, એટલી આમ સ્મૂથ છે. આમાં ઘણા બધા કલર પણ આવી ગયા છે. ને આ વખતે તમને હું દેખાડું, સ્ટોન વાળી પણ ઇમ્પોર્ટેડમાં આવી ગઈ છે વસ્તુ. આ જુઓ અલગ જ વેરાયટી છે આખી, જર્મની સંતારા કહેવાય આને, સ્ટોન વાળી.
ઝરમર કહેવાય એને.
આ અત્યારે એટલી વસ્તુ ચાલે છે કે જેટલા 20 મંગાવે એટલા ઓછા.
ટ્રેન્ડમાં જેવું
આ જુઓ ગુચ્ચી, આનો ખાલી તમે કપડો જોશો ને એટલે મજા જ આવશે પહેરીને, તમે ખાલી જોજો.
છે, ટ્રેન્ડમાં જેવું છે. પહેરી હશે ને તો એમ નહીં લાગે કાંઈ પહેરી હોય.
હા એટલી આમ સ્મૂથ આવશે. અને આ પટ્ટો ફ્રી દેવામાં આવશે, એનો કાંઈ ચાર્જ લાગશે નહીં, એટલે ટેન્શન ના લેતા તમે. અને આ ટાઈપની મેજર સ્ક્રેચ ટાઈપની વેરી છે, ની કટ એ ટાઈપની પણ ઘણી બધી વેરાયટી આવી ગઈ છે. જુઓ તમે વસ્તુ જુઓ.
પટ્ટો ના ખપે તો આપે 10 રૂપિયા બાદ.
તો બસ આ બધી ઘણી બધી વેરાયટી જો ઘણી બધી છે. આ વિડીયો લોંગ થઈ ગયા છે એટલા માટે આ તમે ખાલી માલ જોઈ લો.
હજી આ આખી આપણી ટેબલ નીચે ભરેલ પડી છે, આ બધું ટોટલી ભરી નાખ્યું છે. તો બસ હમણાં લગ્નની સિઝન ચાલુ છે એટલા માટે ફૂલ સ્ટોક એકદમ જમા કરી લીધો હોય. અને મિત્રો આ ટાઈપમાં તમે જોઈ શકો છો એકદમ ઇમ્પોર્ટન્ટમાં શર્ટ પણ આવી ગયા છે. આ તો બધાને ફેવરેટ છે, આ તો રિપીટ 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 માલ ચાલ્યું જ આવે છે. હું તમને આ બધું ને સ્ટોક દેખાડી દઉં. આ ટાઈપમાં સ્લીવની ખાલી તમે ફિટિંગ જુઓ, પ્રોપર ફિટિંગ આવશે ને રીપ કરતા હો તો એ પણ થઈ જશે. આ જો એકદમ ઇમ્પોર્ટેડમાં એલવી બધી આ બ્રાન્ડની વસ્તુ રહેશે ને એ તમને એને બ્લેક કપડામાં કોઈ બજારમાં ગેરંટી નહીં આપે, આપણે ફૂલ ગેરંટી. બ્લેક કલરમાં પણ જો કલર નીકળી જાય કોઈ પણ કપડામાં, આ વસ્તુ જુઓ ખાલી તમે, આનો કપડો એટલો સ્મૂથ છે ડીએનજી, તમને આમ અંદાજ આવી જ જતો હશે, એવી જોરદાર વસ્તુ છે. આવા અલગ અલગ ઘણા બધા. આ જુઓ, આ પીસ જુઓ ખાલી તમે, આ તો વસ્તુ જ આખી અલગ.
આ તો આખી વસ્તુ અલગ.
પહેર્યું હોય તમને કોઈ ન કહે કે ભાઈ પ્રોફેશનલ લાગો છો, તમે ખાલી ટ્રાય કરો વસ્તુ. આ ટાઈપમાં પણ ઘણું બધું ઇમ્પોર્ટેડ માલ આવી ગયો છે, તો ફટાફટ આવી જાઓ. નીચે હું એડ્રેસ લખી નાખીશ, બોલી પણ દઉં, 9 metre road, custom Chowk, opposite Parth footwear, Anjar Kutch, Google the fashion gallery. તો ફટાફટ મુલાકાત લ્યો અને ધૂમ મચાવી દો, નકર પછી આ માલ એને પહોંચી આવ્યા હતા ઘરે. અને મમ્મી તો આજે ચૂલો સળગાવ્યો છે. વાહ વાહ, બાજરીના ક્યાં? મેં કીધું બાજરીના ઘડનારી. બાજરીના ક્યાં?
આજે
આ ક્યાં બાજરીના? આરામ ચૂલો જે સળગાવ ને બાજરીના તો કરવાના જ. મમ્મી જબરા જબરા રોટલા ના ઘડે એટલે ઘડેલી એટલી મોટી હે ને. આવડા મોટા રોટલા કરતી હઈશ મમ્મી તું કે નનકા નનકા થાય?
જો એના આટલા જો આ ગણીને
હા, કડેલી જેટલા બનાવતી હોય તું
ખાવ લેશો. હું તો એટલા જ બનાવીશ, એથી મોટા.
ખાવ લેશો એટલે આ ખાસું નોમાં કઈ અલગ વસ્તુ થશે,
તો પણ તો તમે બધા આવડા જબરા હવે.
એનો કઈ ફરક ના. અમે સ્વામિનારાયણ ભણતા ને તો એટલો મોટો રોટલો બનાવતા ને એમાંથી બે કટકા કરતા વચ્ચેથી.
હમ તો મોટો જ, હું તો મોટા જ કરા. હા, હું તો ચાર કટકા કરા.
ઓ પીઝા
મને મજા આવે મોટો રોટલો ઘડવાનો.
તો મોટે જ ઘડવાના ને, એમાં શું મોટો ઘડ ને અને પાતળો એનો હાવ હાવ પાતળો
હું તો મોટે જ ઘડા, તમારી બીકમાં નનકા ઘડ. હા, વાસો કરે તો તમે ગાણું. હા હા, વાસા આસાની જબરા જબરા.
ના હો, ગુરુકુળમાં એવા જ મળતા, મસ્ત મજા આવે.
જો આ આસો જ છે, જો આથી આશા થાય મોટા વે તો.
સાચી વાત છે. તો ચાર્જિંગ નથી મોબાઈલમાં, ફટાફટ ચાર્જિંગ ભરી લઉં અને એ કપડાં પાછા ચેન્જ કરવાના બાકી છે, તો ફટાફટ ચેન્જ કરી લઉં. બાપુજી અહીંયા બેઠા હે, જમવું નથી?
હવે જમશે.
આ ઠંડી ઓછી છે સાવ.
ઠંડી ઓછી છે, વાદળું હતું ને કાલ ઠાર આવશે.
ઠરાવ બધી ખબર પડી મોટર આપણે બરાબર. શું હસતું છે સાહેબ, ચાર્જિંગમાં રાખી દઉં ફટાફટ જમી. ચલો.